રામ રામ સીતારામ, મજા બધા? જો આપણે હમણાં પાણી વારવાનું હલે નાઇટમાં ડીમાં બેમાં બે ટાણામાં. એટલે આપણે જો આગળ 2 કલાક પોરો ખાઈ લીધો. પછી આપણે જો હવે મોટું મોટું જોઈ ફ્રેશ થઈ ચા પાણી પીધા આગળ. હવે આપણે થોડોક કામ ધંધો ચડીએ. કઈ આવડા હતા આવડા તો એ થોડોક ટેકો જ મારવા લાગે. હવે એકાદો બે કટકા બદલાવ. હવે સવાર મેં થોડોક આપણી પ્રોબ્લેમ થઈ જાય છે, કારણ કે રાતે પાણી વારવાનું કામ ચાલુ હતું, માંડવી વધારે સુકાઈ ગઈ, એ નથી. આપણે 2 દિવસ હાલે છે મોટર, સારી લાઇટ આવે કે ચાલુ. હવે કંઈ બહુ દેખાતું નથી હું, એટલે આપણી ખેંચવી પડે એ મોટર દિન રાત. હવે ઘડીકમાં પીએ નથી, કારણ કે બહુ સુકાય ખેતર. આવડા તો કે હે ને મોટર કે બંધ જ નથી કરવાની થતી બે નવર હે ને ત્યાં સુધી. આપણી લગભગ 2-3 દી થાય ને તે એક પેલું પાણી તો પીએ જાય. પછી હવે દવા બવાનો સ્પ્રે મારે, પાછી વાર પાછું બીજી ફેર ચાલુ કરવું જોઈએ. વરસાદનું તો કહીએ તો ખરી કે હવે શું થાય, આવી જશે તો વાંધો નહીં. આપણે જો દવાનો સ્પ્રે મારે પાછું વળી બીજું ચાલુ કરવું જોઈએ. અને આપણી માંડવીમાં ખાતર નાખ્યું તો 05234નો ફાયદો તો સારો છે, રિઝલ્ટ સારું છે એનું. અને પાછું જે ખાતર પાછું બીજું દેવાનું આવે એ હું આપણે ખાતર લઈ આપણે આગળ વિડીયોમાં કીધું કયું ખાતર લેવાય અને કઈ દવા લેવાય. ખાસ બધા લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આપણી જો આપણી હેઠા હેઠા જે આંબા બધા કાપી નાખ્યા, બહુ મોટી ડાયરી તો નથી, પણ ઝીણી ઝીણી ફૂટી બધી હતી કાપી નાખી, સફાઈ થઈ જાય થડુંની. જે આવી એવડી એવડી ડાયરી કાપી, પછી આ બધા નીચે પાંદડા બાંદડા સફાઈ કરી નાખીએ. રોકડની કોઈક દાડેમાં આંબાની ડાળ મોટી ઉપર હતી હતી, દાડમની હેઠ વાર નાખી, એક કાપી નાખી. આપણી જે બધી સફાઈ કરી નાખવાની છે. સર્વનાશ દવા છાંટી દીધી, રોકડની બધી સુકાઈ ગયું, એ સાફ કરી નાખીએ. પછી બીજા મંદિરમાંથી બે ડાયરી ઊંચી કાપી નાખી, કારણ પછી મોટી થાય એટલે કાપવાની મજી ન થાય. મંદિરમાં એટલે કરે જાય અહીંયા બહુ જાડી ડાળ થઈ ગઈ હતી, થોડુંક તોડે નાખ્યું મંદિર. ઝીણકી ઝીણકી કાપી નાખી એટલે વાંધો ન આવે. ન તમે પછી ઓલી બધું અહીં થોડુંક ચોખ્ખું કરવાનું આપણે, કારણ કે પાણી દ્વારીએ જ નવીરા બેઠા છે, આ કામ કરી નાખીએ, કામ નીકળે જાય. ક્યારો તો 5-6 કલાક એક ક્યારો ભરાય, એટલે ફ્રી હોય એટલે આ કામ થઈ જાય થોડું.
આ બધું ચોખ્ખું થઈ જાય ને, કુસો બુસો આંબા હોય.
અમે ટમો જો સફાઈ કરીએ અહીંયા નવીરા બેઠા બેઠા.
હા, નવીરા બેઠા બેઠા એ કામ થાય, બીજું ન થાય.
નેદવામાં આપણે આરો થાય. ઉકલે તો ખરી જો કે
ના, દાડમને કાપે નહીં હોય તો પેલી લીંબુડી થાય.
એ ઓલી એક એટલી જાય છે ને કાપી નાખી.
દાડમ તો એટલે હાજે આવી છે ને લીંબુ વધારે આવી છે નો દાડમ હાથે નારિયેળ વાવે.
આપણી જો લગભગ 10 વાગ્યાના ટાઈમે ચડ્યા હતા, એ વટાણે જો પરવાય બધું ચોખ્ખું કમ્પ્લીટ કરી લીધું, કારણ કે આંબાના પાંદડાને ગુસ્સો હબા પડ્યો હતો ને બધું સફાઈ કરી નાખી. થોડીક મંદિરમાં સંદારી વધતી આંબાની કાપી નાખી અને જે આ દારની કાલે મેળવે ને પાછી વેર નાખી, કારણ કે પાછી વાર આ દારી મોટી થઈ જાય પછી કાપવાની મરજી ન થાય, મંદિર મટી જાય તો દિવાલમાં કહા નાખે. જ્યાં એક વાર તો પરવા લગભગ વાવડો મેં એને હતો તો આ કહાઈ ગઈ હતી, કાઢી લીધી હતી તો પછી આથી તે કાપી નાખી હતી. તો કાલે જો મેળવે ને તો આથી કાપી નાખી એને આગળ જોઈએ જાય વિચારીએ છીએ. અને જો આપણે જો થોડુંક કાલે કામ બાકી રહેવું ઓલી સાઈડનું, એ કાલુમાંથી પ્રોગ્રામ એના બધી સફાઈ કરવાનો. આપણે જો પાણી ચાલે તો વરે ક્યારે વારે ને વારે ફ્રી હોય તો વરે ઝાડવાની સફાઈ કરી નાખીએ. આપણી જો આ રાજુભાઈને આવડો તો બેઠા. હા, એટલે તમે બેઠા તો દીકરો.
અમે આ બેઠા નારિયેળ રખો.
હે, નારિયેળ જ રખો હમ કે દાડમને રખો લે?
હા. હા, દાડમ.
એ દાડમ નથી કાપવું, એ તમે રખોલું ન રાખતા. હો, હમ એ કાપી નાખવી.
કાપે નાખતો કઈ. ના,
એ તો નહીં નડે. લગભગ આપણે કાલે વિચારીએ જોઈએ જાય, લગભગ આપણે અધર બાંધી દાડમની તો, કારણ કે દાડમ લગભગ 5-6 વર્ષથી એનો હે રોપ આવે તે ઠાવકા આવે.
ઊંચી બાંધી દે.
એની થોડીક દારૂ એઠી એઠી હતી કાપે ને બીજી ઊંચી બાંધી દેવી. એની માથે એક આંબાની દાર ઉતરી નડતી હતી, એને કાપી નાખી આંબાની દારની તો. આપણી જો ધારી પાણી જાય એટલે ફેટ નારિયેળ ઉપર લાઈન હે ના સેટ ખીલે એટલો પ્રેસ કરે દાબ.
જમાવટ આવે છે બપોરની તો અહીંયા નાવાની હાવ, કારણ કે એટલે ફુવારા કંઈ પડતા એવી રીતનું આવે નારિયેળીના તલાવમાં છે. તાલે ને તાલે ગયું આવે ફરતી તો તે વાં ઉપર છે નારિયેળીની લાઈન બંધ થઈ. મોટા મોટા છાંટા પડે હા. ભાદરવા મેં કઈ વરસ એના આપણે જો કાલે લગભગ ઉપલું પીએ જાય, આજ સવાર થાય તો પછી કાલે આમાં એકદમ જે આ સાઈડમાં વારવાનું હોય પાણી. આજે પાછું આખું ખેતર આપણે બાકી પડ્યું પીવડાવવાનું. થોડાક આપણી બે દી લેટ થઈ ગયા એમાં રેગું, નકર તો પીએ જાત. વરસાદની વાટ જોઈ રાખેલી, વરસાદ આવ્યો નહીં અને માંડવી ઠાવકી ઉપાય.